Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો ગાઈઝ, હું આજે એક નવી જગ્યા ઉપર જવાનો છું, તો આજે મારા બ્લોગમાં તમે બન્યા રહેજો. અને હું આજે તમને એક યુનિક આઈટમ બતાવવાનો છું, તો તેનું નામ છે વેજ ચણા પુલાવ. તે અહીંયા આગળ નવી વેરાયટી છે, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. આજે હું તમને એ જગ્યાની મુલાકાત કરાવીશ. તો એ જગ્યા છે બાકરોલ ગામ છે અને બહુ સરસ જગ્યા છે. ત્યાં આગળ હું એકવાર જઈને આવ્યો છું, તો મને ત્યાંના ચણા પુલાવ બહુ મસ્ત લાગ્યા. તો હું આજે તમને બતાવીશ એ જગ્યા. તો ચલો, મારા બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, આ છે શ્રી ખોડિયાર વેજ ચણા પુલાવ. તો ગાઈઝ, આ બાકરોલ વિસ્તારમાં આ નવી દુકાન ચાલુ થઈ છે અને કુંજા ચોકડીથી તમે બાકરોલ જીઆઈડીસી બાજુ આવો તો 200 મીટરના અંતરે જ છે આ ખોડિયાર વેજ ચણા પુલાવ. તો ચલો ગાઈઝ, હું ત્યાં આગળ તમને જઈને બતાવું, તો મારા વ્લોગમાં બને રહેજો. ચલો ગાઈઝ, એમની ડીશ પણ ચાખીશું આપણે અને કેવી છે હું તમને એનો રિવ્યૂ પણ આપીશ. તો ચલો બતાવું. તો ગાઈઝ, જો આ છે એમનું આ તપેલું છે, તપેલાની અંદર લાવે છે આ. તો હું બતાવું તમને. તો જો કેટલો મસ્ત દેખાય છે. આ ડુંગળીનું ગાર્નિશ કરેલી છે અને વ્હાઈટ, યલો એ ટાઈપના ચોખાનો બનાવેલા છે, મસ્ત દેખાય છે. અને બીજું છે ગ્રેવી, આની અંદર ગ્રેવી આવે છે. આ શું તીખી?
હા, તીખી હો.
હા, અને આ અને બીજામાં
એકદમ યુનિક આઈટમ. બસ એમાંથી આમાં કાઢવાની.
અચ્છા, તો ગાઈસ, આ છે એમની આ ચટણી આવે છે, તેની અંદર આ નાખીને ખાવાની.
સ્પેશિયલ તરી હતી.
આની સ્પેશિયલ તરી કહેવાય છે. તો ગાઈઝ, આપણે ટેસ્ટ કરીશું. આવો સાહેબ, શું નામ તમારું?
વિજયભાઈ રાજપૂત.
વિજયભાઈ. તો વિજયભાઈ, આ તમારે ક્યાંથી ચાલુ કર્યું?
સાહેબ જુઓ ને, અમે આજે થયા છે 6 દિવસ થયા અમારે.
6 દિવસ થયા, બરાબર.
6 દિવસ થયા. આજે ઓપનિંગ છે.
અચ્છા, અને તમારી બીજી કઈ જગ્યા પર આ છે?
બીજામાં વાત કરીએ તમારે પહેલા બ્રાન્ચ સેવાલિયા હતી પહેલા, પછી ડાકોર થઈ, પછી પણસોરા થઈ, ખાતર ચોકડી થઈ, પછી હાલોલમાં ચાલે છે, નડિયાદમાં ચાલે છે, અત્યારે મોસ્ટ ઓફ ઘણી જગ્યાએ ચાલે છે એમ.
અચ્છા. અચ્છા, બરાબર. એવું છે ને.
પછી બરોડામાં જુઓ તો મંજુસર ચાલે છે, નંદેસરી ચોકડી ચાલે છે, બીજી ઘણી જગ્યા છે આપણે એમ.
બરાબર. બરાબર.
સારો રિસ્પોન્સ છે.
જો એમને છે ને ઘણી બધી જગ્યા પર શાખા ખોલી નાખી છે અને બાકરોલ વિસ્તારમાં એમને બાકી હતી તો એ પણ ચાલુ કરી દીધું અને નવું જ છે. અને તમે એકવાર આવો, મુલાકાત લો અને એકવાર ટેસ્ટ કરો, બહુ મજા આવશે. મેં ટેસ્ટ કરેલા છે ચણા પુલાવ 30 રૂપિયામાં માત્ર અને તમને પેટ ભરી જાય એવી વેરાયટી છે. તો આ બાજુ તમે આવો બાકરોલ જીઆઈડીસી બાજુ, તો કુંજા ચાર રસ્તાથી 200 મીટરના અંતરે જ છે.
કુંજાથી બાકરોલ રોડ,
હા, કુંજાથી બાકરોલ રોડ પર. તો ગાઈઝ, તમે એકવાર આવો, મુલાકાત કરો અને ટેસ્ટ કરો. મને તો બહુ મજા આવી.
નીલકંઠ ટ્રેડર્સની સામે.
તો ગાઈઝ, હું અત્યારે હવે ડીશ ચાખીશ અને તમને બતાવો છો ડીશ. જો ગાઈઝ, આ રીતની એમની ડીશ હોય છે અને મસ્ત એવા.
બોલો સર, સ્પાઇસી રાખો ને મીડિયમ રાખો તમારું?
ના ના, મીડિયમ આપણે. અને આ છે એમનું ખાસ, આ જે છે આ ચટણીનો જ કમાલ છે ગાઈઝ. આના વગર ટેસ્ટ અધૂરો હોય છે. બસ, બહુ બસ. તો ગાઈઝ, હવે હું ટેસ્ટ કરીને બતાવું તમને. તો ગાઈઝ, આટલી ડીશમાં તો તમે એટલા ટેટા જેવા થઈ જાઓ. આટલી ડીશ તમે માંડ પતાવી શકો. તો ગાઈઝ, હું ચલો ટેસ્ટ કરું. ગાઈઝ, જો તમે અહીંયા આવો તો તમારે અહીંયા શાંતિથી બેસીને નાસ્તો કરી શકાય. એમને શોપ છે અને તમારે ફેમિલી સાથે આવ્યા હોય તો પણ કોઈ ટેન્શન નહીં, શાંતિથી બેસીને અહીંયા જો આ ટેબલ રાખેલું છે તો ત્યાં બેસીને શાંતિથી નાસ્તો કરી શકાય. તો ગાઈઝ, જો નાસ્તો કરવા બેસું છું. તો ગાઈઝ, જો હું અત્યારે આ ટેસ્ટ કરું છું, બહુ મસ્ત છે અને 30 રૂપિયામાં જ માત્ર આપે છે. તો ગાઈઝ, એકવાર જરૂર મુલાકાત કરો અને આ જગ્યા ઉપર તમે આવો. એવી ક્વોન્ટિટી આપે છે ભરીને, તો મને તો બહુ મજા આવી. તો વિજયભાઈ, તમે આ પાર્સલ કરી આપો છો?
હા સર, પાર્સલ કરી આપો.
અચ્છા, તો ગાઈઝ, પાર્સલ પણ મળી જશે અને પાર્સલનો આપણે આ જ રેટ?
આ રેટ અને કહેશો હોય તો આપણે પાર્ટી, બર્થડે ગિફ્ટના ઓર્ડર પર આપણે લઈએ છીએ.
અચ્છા.
હા, કદાચ કોઈને જરૂર હોય કે નાનો મોટો ફંક્શન.
હોય તો આપણે ઓર્ડર પણ લઈએ છીએ.
બરાબર. તો ગાઈઝ, જો લગ્ન પ્રસંગ, કોઈ બર્થડે પાર્ટી હોય તો આ વિજયભાઈ છે તે ઓર્ડર લે છે અને બહુ મસ્ત લાગે છે ચણા પુલાવ. તો ગાઈઝ, જરૂરથી અહીંયા મુલાકાત લેજો અને બર્થડે પાર્ટીનો પણ ઓર્ડર આપજો. તો વિજયભાઈ, આનું એક ફાઇનલ એડ્રેસ કહી દો, કઈ જગ્યા પર એક્ઝેક્ટ આવે?
આ એડ્રેસમાં છે વારાહી આર્કેડ કહેવાય.
હા.
શોપ નંબર 5.
બરાબર.
ક્રિષ્ના છોલે ભટુરેની બાજુમાં.
બરાબર.
ધરતી વેબેજની સામે.
ઓકે.
અને ઊંઝાથી બાકરોલ બાજુ જઈએ તો 200 મીટરના અંતરે છે આપણે. અને સાહેબ, આપણે ગૂગલ લોકેશનમાં પણ આપણું એડ્રેસ નાખેલું છે, તો તમે એમાં પર સર્ચ મારશો આઈશ્રી ખોડિયાર વેજ ચના પુલાવ, તો સીધું આપણું લોકેશન પર પહોંચી જશો તમે.
બરાબર. બરાબર. ગાઈસ, તમે એડ્રેસ પણ નોંધ કરી લીધું હશે, તો વિજયભાઈ એડ્રેસ આપી દીધું છે, તો આવી જજો અને વહેલા પહોંચી જજો.
બસ.